ઘણું બધું મોડું થયું છે, છતાં પણ આ બધા વરઘોડિયાની મને પેલી થાય છે. પણ હું કોઈ દિવસ અલ્ટ્રાટેકના આંદોલનમાં નથી ગયો. ભરત ત્યાં બેઠો છે એની મને ચિંતા છે, એ મને ખબર છે. હું એને મળવાય ક્યારે નથી ગયો. પણ આજે જ્યારે સર્વજ્ઞાતિના આગેવાનો બેઠા છે ત્યારે આ મુદ્દો છે ને એ ફક્ત કોંગ્રેસ ભાજપને પક્ષોને લીધે આ મુદ્દોને હળવો પાડી દીધો છે. બાકી તમે એટલું સમજજો કે બહુ ગંભીર મુદ્દો છે અને જો ત્યાં માઇનિંગ થશે ને તો અહીંયા પણ રહેવું ભારે પડી જશે હો, વાઘનગરમાં પણ. મને ખબર છે, મારી પાસે દર્દીઓ આવે છે બાબરકોટ અને એ બાજુના ગામડાના, તમને આંખમાં આંસુ આવી જાય ને એવી એની રજૂઆત હોય છે. ત્યાં એમ કહે છે ને કે વિકાસ થઈ ગયો, રાજુલામાં વિકાસ થઈ ગયો ને આ બધી ફેક્ટરીઓ આવી ગઈ. તમે રણ જેવી પરિસ્થિતિ થઈ ગઈ કે સાહેબ અમારી પેઢીના એક છોકરાને હવાલદારમાં કે ત્યાં ચોકીદારમાં રાખી દીધો, અમારી જમીન વહી ગઈ, આજે અમારે ક્યાં રહેવું ને એ અમારી પાસે પેલું નથી. ખારા પાણીના તળાવો ભર્યા છે. આજે આપણે વાઘનગરમાં નિકોલ બંધારો બન્યો, આ બીજા બંધારો બન્યા, આપણે તમે વાઘનગર વાળા એટલા વિચાર કરો, એટલો તો ખાલી વિચાર કરો કે આ નિકોલ બંધારો ન બન્યો હોય તો અત્યારે વાઘનગરમાં તમે રહેતા હોત. અરે તો આપણને આ બંધારણના લીધે આપણે જીવી શકીએ છીએ, તો વાઘનગર જેવા ગામોની ફરજમાં આવે કે આપણે ત્યાં જઈને દોડીને બધા હો હો જણાય રોજ જવું જોઈએ. આ દરેક વિસ્તારના ગામ આ પરિસ્થિતિને તમે રાજકીય રીતે કનુભાઈનો પ્રશ્ન છે, ભરતભાઈનો પ્રશ્ન છે, કોળી સમાજનો પ્રશ્ન છે, આહિર સમાજનો પ્રશ્ન છે, એમ કરીને આ પ્રશ્ન દબાઈ જશે ને આપણી પેઢીને સહન કરવું પડશે. આ બહુ ગંભીર રીતે વિચારજો. જેના મનમાં સ્વાર્થની વૃત્તિ સેજ પણ ઓછી કરવી હોય, જેને એમ લાગે કે મારે કંઈક સમાજ સેવા કરવી હોય, તો આવા પર્યાવરણના ગંભીર પ્રશ્નો છે એ આપણી પેઢીને પચીસ વર્ષ પછી શું હાલત થશે? આજે ખાવાના અનાજ સારા નથી મળતા, જે જમીનમાં પાવે વાવેતર થઈ શકે એવું છે. આપણે બધાએ જોયું છે કે આ બંધારો બનીને આજુબાજુની ત્રણ ચાર હજાર વીઘા જમીન અત્યારે લીલી છે. અત્યારે એમાંથી દોઢસો દોઢસો રૂપિયા મણની જુવારો અહીંયા પાકેલી છે. તો એ આપણે આપણો સ્વાર્થ પૂરો થઈ ગયો એટલે મૂકી દેવાનો, બીજા લોકોને આપણે નહીં જોવાના. અને એ નહીં જોઈશું ને તો આપણે એ અસર આપણા સુધી પણ આવ્યા વગર નહીં રહે. એટલે દરેક માણસ તરીકેનો બધાનો અધિકાર છે કે આ આંદોલનને પૂરેપૂરો ટેકો આપે. મને તો એવું થાય કે મારે ત્યાં બેસી જવું જોઈએ, મને ઘણીવાર એવો વિચાર આવે છે, પણ હું આ રાજકીય પેલાના લીધે ને સાહેબ રાજકારણમાં ન હોય ને તો હું બેસી ગયો, આ તમને કહી દઉં. આ હું મને ખબર છે કે આ રાજકારણને લીધે આ મુદ્દાને પેલો કરી દીધેલો છે, ભાજપ કોંગ્રેસને લીધે આ મુદ્દાને હાવ નબળો પાડી દીધો છે અને આ નિર્દોષ લોકો ઉપર આવો અત્યાચાર થાય છે.
તો તમને બધાને જે લોકોને આમાંથી પેલું થતું હોય ને એ આ આંદોલનને તમે ભૂલી જાઓ કે એ કયા પક્ષનો છે ને શું કરવા માંગે, જે કરવા માંગે એની વાત સાચી છે ને બસ. આ પર્યાવરણને આપણે આપણા પગ ઉપર પાટું મારીએ છીએ ને એને જોવાની જરૂર છે. અને પરિસ્થિતિ નહીંતર બહુ અમારે કળસારથી આગળ વધી જઈએ ને તો તો કદાચ તમને એ કહું કે અમારે હોસ્પિટલને સર્વાઈવ કરવી ને, જે તમે કળસાર હોસ્પિટલની બધા સેવા લો છો ને, વખાણો છો ને, એને જીવિત રાખવી અઘરી પડી જશે. આવી પરિસ્થિતિનું નિર્માણ આ કાંઠામાં થશે. તો બધા જને મારી ફરી નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ જેવો સહકાર એમાં આપી શકે ને એ બધાએ તન મન ધન અને માણસની તાકાત લગાવીને એ વસ્તુને લડવાની જરૂર છે. અસ્તુ, જય ભારત.
ધન્યવાદ પ્રવીણ.